જય માતાજી મિત્રો, મારા નવા vlogમાં તમારું હાર્દિક સ્વાગત છે. આજે હું આવ્યો છું એવા સ્થળે કે જ્યાં મનને શાંતિ મળે છે અને શક્તિનો અહેસાસ થાય છે. એવું પવિત્ર સ્થળ એટલે મહાકાળી માતાનું મંદિર, જે સુરાણા ગામમાં આવેલું છે. મહાકાળી માતા એ શક્તિનું સ્વરૂપ છે. અન્યાયનો નાશ કરનાર અને ભક્તોને રક્ષા આપનાર એટલે મહાકાળી મા. આ મંદિર માત્ર પૂજાનું સ્થળ નથી, પણ વિશ્વાસ અને આસ્થાનું કેન્દ્ર પણ છે. કહેવામાં આવે છે કે સાચા દિલથી માગેલી પ્રાર્થના અહીં જરૂર પૂરી થાય છે. ઘણા ભક્તો અહીં આવીને પોતાના દુઃખ દૂર કર્યાનો અનુભવ શેર કરતા હોય છે. જો તમને જીવનમાં શક્તિ, હિંમત અને શાંતિ જોઈએ તો એક વખત મહાકાળી માતાના દર્શન જરૂરથી કરજો. અહીં દરરોજ સાંજ સવાર મહાકાળી માની આરતી પણ કરવામાં આવે છે. તો મિત્રો, મહાકાળી માની આરતીના દર્શન તમે અહીં કરી લો. જો મિત્રો તમને vlog ગમ્યો હોય અને મહાકાળી માને માનતા હો તો વિડીયોને લાઇક, શેર અને ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ના ભૂલતા અને કોમેન્ટમાં જય શ્રી મહાકાળી માં લખી દેજો.